રાધનપુર શ્રી વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાપરિયા હનુમાનજી મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મહેસાણા હાઈવે પર આવેલા રાપરિયા હનુમાનજી મંદિર ખાતે મંદિરની શિખર પ્રતિષ્ઠા મહોત્સવ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો વડિયારની ધીગી ધરામાં વડિયાર રામાનંદી સાધુ સમાજના ઈષ્ટદેવ શ્રી રાપરિયા હનુમાનજી દાદાના ધામમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે દાદાના ધામમાં જ મંદિરની શિખર પ્રતિષ્ઠા અને વિવિધ વીસ દેવી દેવતાઓના મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે આજે પ્રથમ દિવસે જ ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અને રામાનંદી સાધુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા સાથે જ દાદાના ધામમાં ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું ની અંદર મેઇન હાઈવે ઉપર હનુમાન દાદા રાફાઈ હનુમાન દાદા પ્રખ્યાત મંદિર છે

કાર્યક્રમ રાખેલો છે અને આખા સમાજે રામાનંદી સાધુ સમાજે રાખેલો કાર્યક્રમ છે હા અમે ફેસ વન નું જે કામ અમારે નક્કી કરેલું હતું અંદાજે લગભગ પાચક કરોડ નું કામ પૂરું થયું છે હવે એટલા જ બજેટમાં અમે ફેઝ ટુ નું કામ કરવાના છીએ એની અંદર સમાજને ઉપયોગી મોટા હોલ છે રૂમો છે બાળકોને ભણવાની વ્યવસ્થા સ્કૂલની વ્યવસ્થા એ બધું આગળ અમી અમારા પ્લાનમાં છે એવી રીતે આગળ ઉપર જતા વિકાસ કરી અને ત્યાં સમાજને વધારે વધારે સગવડ અને બાળકો આગળ વધે અને શિક્ષણની રીતે પણ આગળ વધે એવો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ મારું નામ ચંદુભાઈ ભગવાનદાસ સાધુ પરમુ જવાબદારી